તમે જોઈ શકો છો આ અને થોડુંક પગમાં વાગેલું છે તમે જોઈ શકો છો અને અમારા ડોક્ટર સાહેબ ને સંજીવ લઈને જઈ રહ્યા છીએ તમે જોઈ શકો છો મિત્રો અયા વાગેલું છે બહુ ગંભીર હાલત છે હાલમાં ડોક્ટર સાહેબ તમે શું કેવા માંગ ડોક્ટર સાહેબ તમે શું કેવા માંગ બાપલો છે પિંચુ સુરાક ગરબીને તમે જોઈ શકો છો મિત્રો

મારે આવું બનવું છે ને આગળ આવી રીતે સેવાનું પગે છે પગલું ભરવું છે તો મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો આ રીતના સેવા સેવાભાવી બનો ભગવાન પણ તમારી સાથે રહેશે જય શ્રી રામ